ટંકારાના મિતાણા નજીક કાર અને રોકડ ચોરીના કેસમાં આરોપી વિજયસિંહ રાવતની ધરપકડ. ટંકારાના મિતાણા નજીક કાર અને રોકડ ચોરીના કેસમાં પોલીસે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. આ કેસમાં આરોપી વિજયસિંહ રાવતને ગણતરીના દિવસોમાં રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ અગાઉથી જ પચ્ચીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જે તેની ગુનાહિત પ્રવૃત્તિઓને દર્શાવે છે. પોલીસે આરોપી પાસેથી ચોરી કરેલી કાર, પચ્ચીસ હજાર રૂપિયાની રોકડ અને બે મોબાઈલ ફોન મળી કુલ છ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહી સ્થાનિક પોલીસ અને એલસીબીની સંયુક્ત મહેનતનું પરિણામ છે. આ કેસમાં આરોપીની ધરપકડથી સ્થાનિક લોકોમાં સુરક્ષા અંગે વિશ્વાસ વધ્યો છે. પોલીસે જણાવ્યું છે કે તેઓ આગામી દિવસોમાં પણ આવા ગુનાઓ સામે કડક કાર્યવાહી કરશે. આ ઘટના સ્થાનિક પોલીસની ચુસ્ત કામગીરી અને ગુનાહિત પ્રવૃત્તિઓ સામેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આરોપીની ધરપકડથી અન્ય ગુનાઓની તપાસમાં પણ મદદ મળી શકે છે.